નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કૃષિ કેર પ્રાઇવેટ લિમિટેડ જે જમીન બચાવો જીવન બચાવો ઝુંબેશથી નવી નવી પ્રોડક્ટ બજારમાં આપી રહી છે, એમાં અત્યારે આપણે જે આવ્યા છે એ નારિયેળીના પાક. હવે નારિયેળીનો પાક એ આખો જ અમારા માટે પણ નવો પાક છે, છતાં પણ એ પાકમાં જે મૂળ જમીનથી જોડાયેલો પાક છે અને જમીનમાં લાંબો સમય સુધી આ પાક રહેવાનો છે, તો જમીન જેટલી બચશે એટલું જ એનું ઉત્પાદન સારું આવશે. એ અમને પહેલાં જ વર્ષે એના ટ્રાયલમાં અમને સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. એમાં અમે ચાર પ્રોડક્ટ જે વાપરેલી છે, Shreephos, Kican, Sundar Gold Granules અને Nourish Naturally, આ ચાર પ્રોડક્ટ નારિયેળીમાં આપેલી છે. અને એ ચારે ચાર પ્રોડક્ટમાં પાછળની જે અગિયાર લાઇનમાં પ્રોડક્ટ આપેલી છે એ અગિયાર લાઇનમાં જે રિઝલ્ટ મળેલું છે, ખરેખર નારિયેળીમાં સૌથી મોટો પ્રશ્ન છે નારિયેળ ખરી જવા, એનું સેટિંગ ઓછું આવવું, એ પ્રશ્નમાં સૌથી સારામાં સારું રિઝલ્ટ એ અગિયાર લાઇનમાં અમને મળેલું છે. એટલે અહીંયા આપણે એ ખેડૂત જોડેથી બી સાંભળીશું કે ભાઈ એમને કેવું પરિણામ મળ્યું છે.
મારું નામ ભાવેશભાઈ. મારે આ Shreephos, Sundar Gold, Kican અને નરેશ નેચરલ, આ ચાર પ્રોડક્ટનું મેં વાપરેલું છે. એમાં અગિયાર લાઇનમાં મને ફરક દેખાણો છે.
હમ શું ફરક દેખાયો તમને એમાં?
અને બીજ એમાં ફાલ ને બધી સારું છે, એમાં બંધારણ એનું ટૂંકમાં સારું એમ.
બરાબર છે.
અને જે આ આઠ લાઇનમાં મેં વાપરેલું છે એમાં ઓછું બંધારણ છે. કે હા, એ અન્ય ખાતર વાપરેલું, હા,
આઠ લાઇનમાં રાસાયણિક તમે વાપરેલું છે, અન્ય ખાતર વાપરેલું છે, એમાં તમને બંધારણ ઓછું દેખાય છે, એમાં ખરવાનું પ્રમાણ પણ વધારે.
એમાં ઓછું દેખાણું, એમાં વધારે છે. હા, ખરવાનું પ્રમાણ વધારે છે.
બરાબર. હા
અને આપણી પ્રોડક્ટ ભારત કૃષિ કેરની છે એમાં બંધારણ સારું છે,
હા, ઓકે. અને એમાં ખરવાનું પ્રમાણ પણ ઓછું છે.
ઓછું છે. હા.
બરાબર.
નમસ્કાર નમસ્કાર.
ભરતભાઈ, આપણે અહીંયા તમારું ઓળખાણ અને ગામ ને મોબાઈલ નંબર શું શું છે જણાવો પહેલાં અમને.
મારું ગામ છે નવા ગળોદર, માળી હાટીના તાલુકો, જુનાગઢ જિલ્લો.
હા હા, ઓકે. મોબાઈલ નંબર શું છે આપણા?
નવ્વાણું બે એકાવન ચોર્યાસી સાત પાસઠ.
ઓકે ઓકે. હવે અહીંયા આપણે કયા કયા પાકની ખેતી કરીએ છીએ?
કોણ મગફળી છે અને નારિયેળીનો બગીચો છે.
ઓકે, નારિયેળીનો બગીચો,
ને ગયા વર્ષમાં મગફળી અને શિયાળુ પિત્તમાં એરંડા.
એરંડા હતા. હવે તમે જે આ ઓવરઓલ ખેતી કરો છો, અમે એવું સાંભળ્યું છે કે તમે ઓર્ગેનિક ઉપર વધારે તમારો જોક છે, તો શું તમને ઓર્ગેનિકમાં કેમ કરવી ઈચ્છા થઈ ઓર્ગેનિક ખેતી કરવાની?
ઓર્ગેનિકમાં તો શું છે કે હું રાસાયણિક ખાતર જે વાપરતો ડીએપી ને એવું બધું, ત્યારે એક સબલાની અંદર ખાતર પીડ્યું હતું, એટલે સબલું હાવ કટાઈ ગયું.
હા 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 ઓ બરાબર.
એટલે આપણને એમ થયું કે આ વસ્તુ નક તો ભાઈ આ વસ્તુ નકામું છે, ભલે થોડુંક ઉત્પાદન ઓછું થાય શરૂઆતમાં, કોઈ આપણે આવું કોઈ ખાતર આપણા હાથમાં ન આવ્યું હોય ઓર્ગોનિક ત્યાં સુધીમાં.
કે જો આ આ છબલું કટાઈ જાય છે તો આપણી જમીન પણ કટાઈ જશે, નકામું છે. બરાબર છે. હા, બરાબર બરાબર છે.
ત્યાં પછી આ દીપકભાઈ મને મારી યમુના એગ્રોમાંથી ગયો એટલે એને મને મગફળીમાં ખાતર વવરાવ્યું, એટલે એનું રિઝલ્ટ સારું મળ્યું.
હા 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 બરાબર
પછી મેં એરંડામાં વાવ્યું તો એનું રિઝલ્ટ સારું મળ્યું.
બરાબર બરાબર
પછી મેં ઉરિયા કે કોઈ વસ્તુમાં વાપર્યું નહોતું.
બરાબર છે.
પછી એની હમણાં નારિયેલીમાં મને અખતરો કરાવ્યો, તો એમાં અત્યારે નજરે દેખાય છે, એમાં કોઈ વસ્તુ ખરેલું નથી ને આ નથી નાખ્યું એમાં ખરેલું છે.
હમ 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 ઓકે, બરાબર છે. નથી નાખ્યું એટલે આમાં જે બીજું બીજા રાસાયણિક ખાતરો વાપરે છે એમાં ખર્યું છે, અને જ્યાં Shreephos, Kican, Sundar Gold, Nourish Naturally વાપર્યું છે એમાં ખર્યું.
એમાં બીજા અન્ય એટલે અન્ય ખાતર બીજા નાખેલા. હા, એમાં નજર સામું દેખાય અત્યારે.
ઓકે, બરાબર છે. હવે તમે જે Shreephos, Kican, Sundar Gold, Nourish Naturally organic ખાતર છે એ તમે વાપર્યું તો તમને શું લાગ્યું કે રસાયણ વાપરીએ એના જેવું જેવું રિઝલ્ટ મળે છે કે
હા, ના અત્યારે નજર સામું જ દેખાય છે ને કે ઓમાં ખરેલું નથી દેખાતું અને આમાં નારિયેલ નાના નાના ખરી ગયેલ દેખાય.
એવું છે એમ? બરાબર છે. હા, તો એ
અને જે ઉતારવા વાળા આવ્યા તો એને કીધું કે આ ભાગમાં એ કે ખરેલું ઓછું છે ને ઉત્પાદન વધારે છે,
એટલે જેમાં ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરી છે એ ભાગમાં ખરેલું ઓછું છે.
ઓછું છે.
હવે તો પછી જે ખેડૂતોના દિમાગમાં એક વસ્તુ છે કે ભાઈ રસાયણ નાખીને સાંજે રિઝલ્ટ, તો એ સારું કે આ ઓર્ગેનિક નાખ સારું લાગ્યું?
એટલે આ અમને તો આ જ સારું લાગ્યું,
ઓકે, બરાબર છે. તો એવું કહી શકાય કે ભાઈ રસાયણ નાખવાથી જે રિઝલ્ટ મળે છે એના કરતાં બી સારું ઓર્ગેનિક. હવે એ બધા જે જમીનને પોષણ આપવા માટેના તત્વો છે નેચરલ ફોર્મમાં આવી ગયા છે, જેમ કે Shreephos, Kican, Nourish Natural, Sundar Gold, આ જે વસ્તુ નાખીએ છીએ તો રસાયણની સામે ને સામે એના કરતાં બી સારું પરિણામ આપે છે અને પાછી આપણી જમીન સુધરે વધારાની.
રિઝલ્ટ આપે છે, સુધારે છે.
બરાબર, સરસ. તો તમે આ બે વર્ષથી જે ભારત કૃષિ કેરની બધી જે પ્રોડક્ટ બાજુ જે Shreephos છે, કાઇકેન છે, સુંદર ગોલ્ડ છે, નરિશ નેચરલી બધી પ્રોડક્ટ બાજુ જે તમે આવ્યા છો, તમારું સ્વાગત છે. જમીન સુધારવા માટેનો જે તમારો આ પ્રયત્ન છે એ પ્રયત્નમાં જ્યાં પણ અમારી કંપનીની જરૂર પડે ત્યાં અમે તમારી સાથે છે અને જેમ જેમ આપણે વાપરતા જઈશું એમ જમીન વધુ ને વધુ તંદુરસ્ત થતી જશે.
બરાબર.
ખૂબ ખૂબ આભાર.